નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો મિત્રો બે દિવસ પહેલા આપણે એક વીડિયો બના અપલોડ કર્યો હતો, અનુસૂચિત જાતિ જનજાતિએ કરેલો વિકાસ. આજે પણ એ જ સંદર્ભમાં વાત કરવી છે, પણ જુદા એંગલ એંગલથી વાત કરવી છે, કેમ કે અનુસૂચિત જાતિ જનજાતિ અન્ય પછાત વર્ગ એક વિશાળ ગ્રાહક વર્ગ છે. આ ગ્રાહક વર્ગ જો ઉત્પાદક વર્ગ બને તો એની જે આર્થિક, સામાજિક અને શૈક્ષણિક સ્થિતિ છે એની અંદર ખૂબ મોટો બદલાવ આવી શકે. મારું એક પુસ્તક છે, તમે ઉપભોક્તા તમે ઉત્પાદક. એમાં એક થોડીક ભૂતકાળની બાબતનું જિક્ર કર્યું છે. એમાં હકીકત એવી છે કે એંસી પંચ્યાસી વર્ષ પહેલા ભારતની અંદર ભારતની ખેતી તો વરસાદી આકાશી ખેતી હોવાથી મજૂરીના વેતનના ચાન્સીસ ખૂબ ઓછા હતા. એ સમયગાળા દરમિયાન ખેડૂત અથવા જમીનદાર મજૂરને જે વેતન આપે એટલું જ એણે લેવાનું, જેટલા કામ કરાવે એટલા કલાક કામ કરવું પડે, અને છતાંય વર્ષના બારે બાર મહિના, મહિનાના ત્રીસે ત્રીસ દિવસ એને પૂરી રોજગારી નહોતી મળતી. મહિનામાં ક્યારેક પંદર વીસ દિવસ, પચીસ દિવસ કામ મળે અને ઘણા મહિના કામ વગર જાય. આ સ્થિતિની અંદર આર્થિક જીવન ધોરણો ખૂબ નીચું હતું, જોકે ખર્ચાઓ પણ ઓછા હતા. આજના મોબાઈલ, ટીવી, ફ્રીજના ખર્ચાઓ નહોતા, રિચાર્જના ખર્ચાઓ નહોતા, સામે આવકના સોર્સિસ પણ એટલા બધા નહોતા કે એ વૈભવી લાઈફ શૈલી જીવી શકે, વૈભવી જીવન જીવી શકે. પરંતુ દરેક પરિસ્થિતિ કાયમી નથી હોતી, શાશ્વત નથી હોતી, એની અંદર પરિવર્તન હોય છે. એ પરિવર્તનમાં ભારતીયની આઝાદી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ગણેલા ઘડેલા બંધારણ પછી એમાં ઘણો બધો બદલાવ આવ્યો. અનુસૂચિત જાતિ જનજાતિના લોકોને અનામતો મળી, રાજકીય અનામતો મળી, શિક્ષણની અનામત મળી, શૈક્ષણિક અનામતો મળી, અને એના કારણે એક ચોક્કસ વર્ગ, અનુસૂચિત જાતિ જનજાતિની અંદર ચોક્કસ વર્ગ આર્થિક રીતે થોડોક સંપન્ન થયો. એ થોડો સંપન્ન થયો ને એના કારણે એ લોકોની જીવનશૈલીમાં પરિવર્તન આવ્યું. જીવનશૈલીની સાથે સાથે એમનામાં થોડુંક અભ્યાસનું પ્રમાણ, શિક્ષણનું પ્રમાણ પણ વધતું ગયું. પરંતુ ઘણા બધા લોકોના ઘણા બધા લોકોના આ પરિવર્તન, અનુસૂચિત જાતિ જનજાતિમાં આવેલું પરિવર્તન એમનાથી સહન ના થઈ શક્યું અને એના કારણે સરકારી નોકરીઓમાં કાપ, સરકારી નોકરીઓની અંદર જે અનામતો હતી એની અંદર ઘાલમેલ અને બીજા એવા ઘણા બધા પરિણામો અને પરિબળો આકાર લઈ રહ્યા કે અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના વિકાસની અંદર અવરોધક બને. આ પરિસ્થિતિની સાથે સાથે સોશિયલ મીડિયાનો પણ હવે જબરો આવિષ્કાર થયો છે અને સોશિયલ મીડિયાના કારણે, ટેકનોલોજીના વિકાસના કારણે હવે તો ઊભા ઊભા ફ્લેક્સ બેનરો તમને પંદર મિનિટમાં બની જાય અને પંદર મિનિટ કલાક પછી કોઈ પણ વ્યક્તિ જેનું કદ અને અસ્તિત્વ નથી, જેનું કદ અને અસ્તિત્વ નથી એવા કોઈ પણ પ્રદેશના અથવા તો દેશના રાષ્ટ્રીય અધ્યક્ષનું એક બેનર લગાવી દે અને પોતાની જાતનો કોઈ પ્રદેશના, કોઈ રાજ્યના, કોઈ બહુ રાજ્યોના કાર્યકારી અધ્યક્ષ, પ્રદેશ પ્રમુખ આવો બતાવી અને પોતે કંઈક છે. ગ્રાસ રૂટ ઉપર જે લોકોએ કંઈ નથી કર્યું એવા લોકોનો એક રાફડો ફાટ્યો છે. ઘેર ઘેર હવે આંબેડકર અને ઘેર ઘેર કાંશીરામ પેદા થયા છે, જેણે જીવનમાં કંઈ કર્યું નથી, સેવા નથી કરી, પરંતુ સેવાના નામે મીવા વીણી રહેલા લોકો એમ કહે છે કે અમે સેવા કરી રહ્યા. ગ્રાસ રૂટ ઉપર આવા લોકોએ કંઈ કર્યું નથી. જુદી જુદી પ્રવૃત્તિઓનો વિકાસ થયો છે. જે બાળકોના વિકાસમાં તમારું અને મારું યોગદાન નથી એવા બાળકોને, એવા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજી અને વાહવાહી મેળવવાનો એક વ્યવસાય ચાલે છે. એની અંદર ભોજન કોઈનું હોય, એને આપવાની ભેટો કોઈકની હોય, માત્ર બેનર જ સંસ્થાનું હોય અને એ લોકો એવો આશ્વાસન લેતા હોય છે, આ હા અમે આ લોકોનું સન્માન કર્યું અને અમે ખૂબ મોટું ભગીરથ કામ કર્યું. પણ એમાં તમારું મારું યોગદાન શું? આપણે શું એ બાળકોના જે ઊંચી ટકાવારી આવ્યા હોય એ તો એના મા બાપનો ભોગ છે. એનો મા બાપે એને ભણાયા ગણાયા, એને ઊંચી ટકાવારી મળે એના માટે એને પ્રોત્સાહિત એના મા બાપે કર્યા છે, તમે મેં નથી કર્યા. આમાં વળી પાછું વણકરો હોય એ વણકરોના બાળકોના તેજસ્વી તારલાનું સન્માન કરે, ચમાર હોય ચમારોના બાળકોનું તે તેજસ્વી તારલાનું સન્માન એ કરે. તો પછી અનુસૂચિત જાતિની જે અન્ય પેટા જ્ઞાતિઓ છે, વાલ્મિક છે, ગરુ છે, સેનમાં છે, આમણે શું ગુનો કર્યો? વણકર અને ચમાર જ્ઞાતિઓ જો આવું કરતા હોય તો પછી આ પેટા જ્ઞાતિઓ કેમ ના કરે? એ પણ એમનું કરે. પરિણામ શું આવે છે? જ્ઞાતિ વ્યવસ્થા મજબૂત થાય. પરિણામ કેવું આવે છે? જ્ઞાતિ વ્યવસ્થા મજબૂત થતી જાય છે. આટલેથી નથી અટકતું. વણકરોના સમાજ ઘર અલગ હોય, ચમારોના સમાજ ઘરના, સેનવાના ઘરોના, દરેક પાસે પોતાના જ્ઞાતિના વાડાના સમાજ ઘર બનાવે. આ પણ મનુવાદનું સો ટકા શત પ્રતિશત મનુવાદના સમર્થનનું કામ છે. મનુવાદનું કામ એ છે જાતિ વ્યવસ્થા અને જાતિ ભેદને અકબંધ રાખી એનું સંવર્ધન કરવું.
તો અપ્રત્યક્ષ રીતે આ લોકો જે જ્ઞાતિના ધોરણે તેજસ્વી તારનાનું સમાન સન્માન કરે છે, જ્ઞાતિના ધોરણે સમાજઘરો બનાવે છે, જ્ઞાતિના ધોરણે એ મંડળો બનાવે છે, જ્ઞાતિના ધોરણે બીજા કામો કરે છે, એ બધા જ લોકો જ્ઞાતિના ધોરણે કરવામાં આવતા સમૂહ લગ્નો એ પણ જ્ઞાતિ પ્રથાનું સંવર્ધન અને સમર્થન છે. હા, અનુસૂચિત જાતિના સમૂહ લગ્ન હોય તો અનુસૂચિત જ્ઞાતિઓની અંદર રહેલા સામાજિક ભેદભાવ, કારણ કે ઘણા બધા પ્રદેશોની અંદર મોટા ભાગના પ્રદેશમાં વાલ્મિક સમાજ સાથે બીજા અન્ય સમાજો, તમામના અન્ય સમાજ પર ખાસ અનુસૂચિત જાતિ પણ ભેદભાવ રાખે છે. વણકરો ચમારોની અંદર ઉચ્ચ નીચની ભાવના છે, સેનમાં સમાજ સાથે પણ આ ભાવના છે, એને પણ ઉતરતી. એટલે આ દરેક પેટા જ્ઞાતિઓમાં, અનુસૂચિત જાતિની દરેક પેટા જ્ઞાતિઓની અંદર પણ ઉડતો ઉતરતો ચડતો ક્રમ છે પોતાના એકબીજા કરતા. વણકરોની અંદર પણ એવા પેટા વિભાગ છે કે અમુક વણકરો પોતાનું ઊંચા વણકરો માને, બીજાના, એટલે આ આ એક પ્રકારની ઊંચ નીચની જે ભાવના છે મનુવાદની દેન છે. એ મનુવાદની દેનનું સમર્થનનું કામ આ પ્રક્રિયા કરે છે. જ્ઞાતિ મંડળો, જ્ઞાતિ સમાજ ભવનો, જ્ઞાતિના બાળકોનો સન્માન સમારોહ અને આ બધું શું કરે છે? એકબીજાનું સમર્થન કરી અને જ્ઞાતિ વ્યવસ્થાને ખૂબ મોટા પાયા પર સમર્થન આપી રહ્યા છે. આ બધું થયું, આ બધો વિકાસ થયો, પરંતુ વાંચવું અને એમાંથી કંઈ ગ્રહણ કરવું એવો વિકાસ જે લોકો ક્લાસ વન, ક્લાસ ટુ અને વર્ગ ત્રણના કર્મચારીઓ, અધિકારીઓ બન્યા, એમના ઘેર ક્યારેય એક છાપું નહીં આવતું હોય. મોટા ભાગના એવા કર્મચારીઓ, અધિકારીઓ છે, એમના ઘેર છાપું નથી આવતું. દૈનિક પેપર તમારા બાળકોના જીવનની અંદર એનું જ્ઞાન વધારવાનું, જનરલ નોલેજ વધારવાનું કામ કરતા હોય છે. એ એની અંદર ઘણા બધા તમને બીજા અપલક્ષણો કદાચ દેખાતા હોય, કોઈ પ્રિન્ટ મીડિયા તમને જ્ઞાતિવાદી લાગતું હોય, કોઈ પ્રિન્ટ મીડિયાની અંદર બીજું કંઈ દેખાતું, પરંતુ સરેરાશ ન્યૂઝ પેપરો જનરલ નોલેજ વધારવાનું, તમારા બાળકોનું જનરલ નોલેજ, પરંતુ મહિને પચાસ સાઠ કે સો રૂપિયા નથી કાઢી શકાતા. બીજા ખર્ચાઓ કરી શકાય છે, માતા મહાદેવ પાસે બીજા ખર્ચાઓ કરી શકાય છે, એમાં લાખ લાખ રૂપિયાના ડોનેશન કરી શકાય છે, પણ તમારા ઘરની અંદર સો બસો રૂપિયાના પુસ્તકો નથી વસાવી શકાતા. તમારા ઘરની અંદર નિયમિત એક ન્યૂઝપેપર નથી આવી શકતું, જેનું આખા વર્ષનું બજેટ છસો, સાતસો, આઠસો, હજાર રૂપિયા હોઈ શકે અને પુસ્તકો ખરીદો બે પાંચ હજાર રૂપિયાના હોય.
આ એટલા માટે કે અનુસૂચિત જાતિ જનજાતિના લોકો ઘણું બધું લઈ ગયા, ઘણો બધો વિકાસ કરી ગયો એવી વાતો ચાલે, પરંતુ એક એવો વિશિષ્ટ સમાજ છે કે જે કોઈ પણ પ્રકારની કાગા રોળ કર્યા સિવાય, કોઈ પણ પ્રકારની કાગળ રોલ કરી અને બહુ મક્કમ ગતિએ આર્થિક વિકાસની અંદર પોતાનું બહુ મોટું યોગદાન આપી રહ્યું છે પોતાના સમાજનું, એની ચર્ચા કરવી છે. માટે મેં આ બધી આગળની ચર્ચાઓ કરી. એક ચોક્કસ સમાજ, આપણે એના નામ સાથે વાત કરીએ, એક ચોક્કસ જ્ઞાતિ સમાજ જે વસ્તીની દ્રષ્ટિએ લઘુમતીમાં છે અને છતાંય પોતાના સમાજના આર્થિક વિકાસ માટે બહુ મક્કમ ગતિ અને ચોક્કસ ધ્યેય સાથે પ્લાનિંગ કરી રહ્યો છે. જ્યારે અનુસૂચિત જાતિ જનજાતિની અંદર તો ઘેર ઘેર અને ફળીએ ફળીએ સોસાયટી સોસાયટી નેતાઓ પેદા થયા છે, કાગળ ઉપર ફ્લેક્સ બેનર ઉપર નેતાઓ પેદા છે, એ પોતાના સમાજના આર્થિક સામાજિક વિકાસ માટેનું એમનું યોગદાન શૂન્ય છે. માટે આપણે આ વાત કરી છે. અને એ વાત છે કે હમણાં ગુજરાત માલધારી યુવા સંગઠને ગાંધીનગરની અંદર એક કાર્યક્રમનું આયોજન કર્યું. ગુજરાત માલધારી યુવા સંગઠને ગાંધીનગરની અંદર એક કાર્યક્રમનું આયોજન કર્યું અને ભરવાડ સમાજના, નોટ કરજો, આ બહુ અગત્યની વસ્તુ છે, ભરવાડ સમાજના પચાસ યુવાનોને એક પણ રૂપિયો ડાઉન પેમેન્ટ લીધા સિવાય, એક પણ રૂપિયો ડાઉન પેમેન્ટ લીધા સિવાય પચાસ જેસીબી, એક જેસીબીની કિંમત ત્રીસ ચાલીસ લાખ રૂપિયા હોઈ શકે, એક જેસીબીની કિંમત ત્રીસ ચાલીસ પચાસ લાખ રૂપિયા હોઈ શકે, જેવી જેવી કેપેસિટી અને સ્થિતિ. તો પચાસ જેસીબી એક પણ રૂપિયાનું ડોનેશન સોરી ડાઉન પેમેન્ટ લીધા સિવાય, જો કે એ એની મૂળ કિંમત તો એની પાસેથી વસૂલ કરવાની જ હોય, એ વસૂલ કરશે સંગઠન, પરંતુ આટલું જ નહીં, આ પહેલા હમણે બાવીસો આ પહેલા બાવીસો ઇકો ગાડીઓ લાવી અને સમાજના લોકોને, સમાજના યુવાનોને આપી, અને એ યુવાનો પણ એટલા જ સમાજના પ્રતિબદ્ધ હતા, એમણે એના હપ્તા પૂરા ભરી દીધા, એમણે એના હપ્તા પૂરા. હવે પછી એમનું આયોજન એવું છે કે બાર ટ્રકો વસાવવાનું છે. આ શબ્દો મારા નથી, પરંતુ માલધારી યુવા સંગઠનનું જે સંમેલન થયું એમાં જે વિડીયો વાયરલ થયો અને એની અંદર માત્ર બે ધારાસભ્યો એમની પીઠ પાછળ ભરી અને એ લોકોને સુપ્રેરણા આપી રહ્યા છે, સદપ્રેરણા આપી રહ્યા છે. બે ધારાસભ્યો, અને નામ દઉં છું ભગવાનભાઈ ભરવાડ અને લાખાભાઈ ભરવાડ, જે માજી ધારાસભ્યો છે. બે ધારાસભ્યો છે એ ગુજરાતના ભરવાડ સમાજના કેવી સુપ્રેરણા આપી રહ્યા છે. એમના ભરવાડ સમાજના યુવાનોના આર્થિક રીતે છે એમની પ્રગતિ થાય, એમનો વિકાસ થાય અને એ લોકો વિકાસની હરોળની અંદર પાછળ ના રહી જાય. વિકાસની જે પ્રવાસ ચાલી રહ્યો છે એની પાછળ ના જાય, પણ એ લોકો આગળ થઈ આવે, એ માટે આ બે ધારાસભ્યોની દ્રષ્ટિ જુઓ. અનુસૂચિત જાતિ અને જનજાતિની અંદર ઓગણચાલીસ ધારાસભ્યો છે. કેટલા? ફિક્સ, એમાંથી ક્યારે ઓછો નથી થતો, વધતો નથી, પરંતુ ઓગણચાલીસ ધારાસભ્યો, અનુસૂચિત જાતિના જે તેર ધારાસભ્યો છે એનું યોગદાન અનુસૂચિત જાતિના આર્થિક વિકાસમાં શું છે?
એક બે અપવાદ બાદ કરતા, એક બે અપવાદ, ફરી વખત નોટ કરો, એક બે અપવાદ બાદ કરતા આ ધારાસભ્યોએ એ પોતાના ઘર ભરવાનું કામ કર્યું છે અને સત્તા પક્ષના એ ચાપલુસી ચપરાસીનું કામ કર્યું છે, એમના ટપાલી તરીકેનું કામ કર્યું છે. એમના પોતાના સમાજના આર્થિક વિકાસ માટે, એના શૈક્ષણિક વિકાસ માટેનું કાંઈ યોગદાન હોય એવું દેખાતું નથી. માત્ર અને માત્ર સમાજના નામે ટિકિટ મેળવવી છે, સમાજના અસ્તિત્વના નામે ટિકિટ મેળવવી છે. જ્યારે એમનો ટિકિટ ના પડે, એમને મેન્ડેટ ના મળવા આવે ત્યારે તમે અમારા સમાજને અન્યાય કરો છો, તમે અમારા સમાજનું અહિત કરો છો, અમારા અમારા સમાજનો મત લેવા માટે ઉપયોગ કરો, ત્યારે એવી કાગળ રોલ કરવી છે. પરંતુ જે તે વ્યક્તિનો અથવા તો જે તે ઉમેદવારને આવી ટિકિટો મળી જાય પછી એ લોકો સમાજ ભૂલી ગયા છે. ગુજરાતની અંદર ઓગણીસો બાવનથી આજ સુધી અનામત સીટ ઉપર ચૂંટાયેલા અનેક ધારાસભ્યો, એની અંદર બે પાંચ એવા ગણતરીબાજ ધારાસભ્યોનો બાદ કર્યા, બાકીના તમામે તમામ ધારાસભ્યોએ અનુસૂચિત જાતિના વિકાસમાં, અનુસૂચિત જનજાતિના જે ઓગણચાલીસ ધારાસભ્યો છે એમણે અનુસૂચિત જાતિના જનજાતિના વિકાસમાં શું કામ કર્યું? ભરવાડ માલ ગુજરાત માલધારી યુવા સંગઠન છે, એ ગુજરાતનું પ્રાદેશિક સંગઠન છે. એના જે હોદ્દેદારો છે એ યુવાનો છે, પ્રાદેશિક કક્ષાએ કામ કરે છે, પરંતુ ગાંધીનગરમાં મુખ્યમંત્રીની હાજરીની અંદર એમણે મેળાવડો કરી અને પચાસ જેસીબી, એટલે એમણે પચાસ ઉદ્યોગ સાહસિકો તૈયાર કર્યા. કેટલા કર્યા? પચાસ ઉદ્યોગ સાહસિકો તૈયાર કર્યા. એ પચાસ ઉદ્યોગ સાહસિકો બીજા અનેક લોકોનો રોજી મેળવશે. અને આ અત્યારે આ આ ધંધો ખૂબ કમાણીનો ધંધો છે, સાહસનું કામ છે, પણ સાહસ પણ કરવું પડે અને ભોગ પણ આપવો પડે. એ પચાસ ઉદ્યોગ સાહસિકો બીજા લોકોને તૈયાર કરશે અને હવે એમની એક નૈતિક ફરજ બની જાય છે કે એમણે બીજા યુવાનોને આ રીતે મદદરૂપ થવું. આ પહેલા બાવીસો ઇકો ગાડીઓ જીપ લાવી અને સમાજના લોકોને આપવા માંડી અને એમણે સૌથી સારું કામ એ કર્યું કે જે લોકોને એવી જીપો અપાઈ, ઇકો ગાડીઓ અપાઈ, એ બધાએ એના સો એ સો ટકા હપ્તા ભરી દીધા, એવું એ સંમેલનની અંદર જાહેર કરવામાં આવ્યું છે. હવે બાર ટ્રકો, એટલે અત્યારે એક ટ્રક કંઈ પચાસ સાઠ લાખ રૂપિયાની આવતી હોય એવું કહેવાય છે, મને ચોક્કસ અંદાજ નથી, પરંતુ આવી ટ્રકો પણ ખૂબ સારી કમાણીનું સાધન છે. જે સમાજે વિકાસની દોડની અંદર ટકી રહેવું હશે તો એને આર્થિક રીતે પગભર બનવું પડશે. અને આ સંદર્ભમાં મેં મારું એક પુસ્તક તમે ઉપભોક્તા તમે ઉત્પાદક, એની અંદર બહુ વિગતે મેં આ બાબતનું જિક્ર કર્યું છે કે એંસી પંચ્યાસી વર્ષ પહેલાં જે પરિસ્થિતિ હતી એ મજૂરીએ જવાનું, ખેડૂત અથવા જમીનદાર જે રોજી આ વેતન આપે એટલું લેવાનું, જેટલા કલાક કામ કરે, એ પરિસ્થિતિ, એ સંજોગો હવે પછી જે નિર્માણ થઈ શકે એવું એવી પરિસ્થિતિ આકાર લઈ રહી છે. કેમ? અનામત કાગળ ઉપર રહી છે, અનામત કાગળ ઉપર રહી છે. સરકારી નોકરીઓ હોય જ નહીં તો અનામત ક્યાં ભરવાની છે? સરકારી નોકરીઓ જ ના હોય, સરકારી વિભાગો ના હોય, સરકારી વિભાગોનું ક્રમશઃ ખાનગીકરણ થઈ ગયું. ઘણા બધા ખાનગીકરણની એવી બાબતો છે કે લશ્કરી બાબતોનું ઉત્પાદન કરતી જે પેઢીઓ છે એવી એકસો ને એકવીસ પેઢીઓ ખાનગી કંપનીઓનો લશ્કરી શસ્ત્ર સરંજામનું ઉત્પાદન ઉત્પાદન કરવાના કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. એરપોર્ટના ખાનગીકરણ થઈ ગયા છે, રેલવેનું ખાનગીકરણ, બીજું અનેક ખાનગીકરણ. અને ખાનગીકરણ જ્યાં થઈ રહ્યું છે ત્યાં આગળ અનામત નથી, એટલે આપોઆપ અનામતનો છેદ ઉડી રહ્યો છે. સરકારી ભરતીઓ બંધ કરી દેવામાં આવી છે. એટલે અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના લોકો માટે વિકલ્પ એવો રહી છે કે એમણે કારખાનામાં જવું કાં તો પછી આવી ગાડીઓ દોડાવવી, આ વિકલ્પ રહે છે. આ વિકલ્પની અંદર તમને કારખાનાઓની અંદર પંદર વીસ હજાર પચીસ હજાર રૂપિયા માનો તો પગાર મળતો હોય તો આ મોંઘવારીના જમાનામાં પોતાનું મકાન ના હોય તો મકાન વસાવો તો ભાડે રહે તો પાંચ છ હજારનું ભાડું હોય, મકાન હપ્તેથી લોનથી લીધું હોય તો એનો દસ પંદર પંદર વીસ પચીસ હજારનો હપ્તો હોય. બાળકોનો ભણાવવાનો ખર્ચો તમારે ના છૂટકે, તમારે આમાં ત્રેવડ હોય કે ના હોય, તમારે ખાનગી શાળાઓમાં તમારા બાળકોને મૂકવા માટે મજબૂર બનવું પડે, એની ફી ભરવાની છે. ઘરમાં બે ચાર મોબાઈલ હશે, એક તો છાપું નહીં આવે, ઘરમાં એક છાપું નહીં આવે પણ ચાર પાંચ મોબાઈલ હશે, એના રિચાર્જનું ટીવીનું રિચાર્જ હશે, એક બે બાઇક હશે, ટુ વ્હીલર હશે એનું રિચાર્જ, ફોર વ્હીલર હશે એનું છે. અને યુવાન દીકરા દીકરી હોય એમના મોજ શોખ અને પાછા બહાર ખાણીપીણીના, આ બધા જ સંજોગોની અંદર અનુસૂચિત જાતિ, જનજાતિ, અન્ય પછાત વર્ગના લોકો બહુ પાક્કા મજૂરો બની જ રહ્યા હોય એવા સંજોગો આકાર રહ્યા. મેં અહીંયા આ જે વિડીયો બનાવવાનો આશય એ કે અનુસૂચિત જાતિ, જનજાતિના જે બની બેઠેલા નેતાઓ અને કેટલાક અપવાદ સિવાયના ધારાસભ્યો એના સમાજના વિકાસના યોગદાન માટે શું કરી રહ્યા છે? ભરવાડ સમાજના માત્ર બે ધારાસભ્યો, ભરવાડ સમાજના બે ધારાસભ્યો પોતાના સમગ્ર ગુજરાતના માલધારી સમાજના માટે કેવું પ્રેરણા સ્ત્રોત બની રહ્યા છે, આ બાબત સમજવા વિચારવા જેવી છે. તમને આ બાબતમાં કેટલીક બાબતો કડવી લાગશે અને કડવી બાબત કે જે લોકો અનુસૂચિત જાતિના બાળકોના, જનજાતિના બાળકોના તેજસ્વી તારલાઓનું સન્માન કરે છે. મને આવું સન્માન તમે ના કરો તો એ બાળકોની કારકિર્દીની અંદર શું ખોટ આવવાની છે? અને એવા સન્માન કર્યા પછી બીજા કેટલા લોકો પ્રેરણા મેળવીને ટકાવારી લાયા? જે ટકાવારી લાયા એ પોતાના પોતાના કેલિબર ઉપર, તેના મા બાપના ભોગ ઉપર લાવ્યા, તમારા અને મારા કારણે નહીં. હું કોઈ અને એ સવાલ થાય કે તમે શા માટે ટીકા કરો? ટીકા કરવાના અનેક વ્યાજબી કારણો છે, કારણ કે અમે ચાલીસ વર્ષથી ગ્રાસરૂટ ઉપર આ કામ કરી રહ્યા છે, આ બધું જોયું છે, અનુભવ્યું છે અને એની આ બળતરા બોલે છે. તમને યોગ્ય લાગે તો આ વિડીયોને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. પરંતુ આવી વાત તો જે કહેવા જેવું છે એ તો વારંવાર કહેવામાં આવશે. જેની ટીકા કરવાની એની ટીકા કરીશું અને જેનું પ્રેરણા જે દાયક છે, જેણે આ સમાજના અને બીજા સમાજના વિકાસમાં જેનું યોગદાન છે એની વાત પણ કરવા જેવી છે. તમે પટેલ સમાજના યુવાનોને એક એક રૂપિયાની અંદર આઈએએસ, આઈપીએસ કરવાનું કામ થાય છે. ગુજરાતમાં અનુસૂચિત જાતિની જે શિક્ષણ સંસ્થાઓ બની છે એ મોટા ભાગની મોટા ભાગની શિક્ષણ સંસ્થાઓ ખાડે જઈ છે. પંદર પંદર કરોડ રૂપિયા ઉઘરાયા પછી પણ જે શિક્ષણનું કામ કરવું જોઈએ, શિક્ષણના નામે સમાજના પાસે સમાજના લોકોના ગળા બેસીને રૂપિયા ભેગા કર્યા હોય અને શિક્ષણનું કામ ના થતું હોય અને ત્યાં આગળ માત્ર લગ્ન પ્રસંગોનું કામ થતું હોય તો આ સેવા નથી, આ કુસેવા છે. તમે સમાજનું બહુ મોટું અહિત કરી રહ્યા છે, માટે આ વસ્તુ વારંવાર દોહરાવી પડે છે. ફરી વખત તો આવી જ વાત લઈને હું આવીશ. ત્યાં સુધી એ તમને યોગ્ય લાગે તો આને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આવજો.